મને. અને હાલ મારી જે રિક્ષા છે એમાં એ મેકેનિક એવું કહે છે કે એકથી પાંચ કિલોમીટરે ના ચાલી શકે, પણ મારી તમારો જ્યારથી ફોટો લગાવ્યો તો હાલ એક રૂપિયાનો ખર્ચો કર્યા વગર મારી મહિનાથી મારી રિક્ષા વગર કોઈ ખર્ચે અને મને મારું ઘર પૂરું કરી આલે તો એ રિક્ષા કરી આલે. હાલ દર મહિને પચાસ હજાર મને રિક્ષા કમાઈને આપે અને મારીના એક ફોટાના પ્રતાપે મારું આજે ઘર ચાલી રહ્યું. માં માં તમારો ખૂબ ખૂબ આભાર માં, ખૂબ ખૂબ આભાર માં. આજ દુઃખમાં છું તો મને જગતમાં કોઈએ બધા છેતર્યા છે, પણ આજે કદાચ આ સતયુગ નહીં, આ મેલડી યુગ છે. કદાચ સાચું કહું ને તો આ મેલડી માતા બેઠા છે કે કદાચ આ યુગ ચાલે છે તો આ મેલડી માતાનો યુગ ચાલે છે, કારણ કે આ બોલશે ને બનાવશે. અને વિશ્વાસ રાખશો તો મને જેવો પ્રમાણ અને મારો જેવો ભાવ રાખો તમે બધા રાખજો, દર જરૂરથી આ મળવા આવશે, કારણ કે આ બધાનું સાંભળે છે. જે અહીંયાથી પાછળ બેઠું હશે ને તો કદાચ એમનુંય સાંભળશે, કારણ કે માં બધી જગ્યાએ વસેલા છે, બધી જગ્યાએ. મેં ખાલી એક અરજ કરી તો એમ સમજો કે આ સ્ટેજ ઉપર અહીંયા ઊભો છું ને તો એ મારી રિક્ષાનો માહોલ એવો થઈ ગયો કે માં મારા સ્ટેરિંગની સામે જે સીટ છે ત્યાં બેઠેલા છે અને અમે બે જણા આવી રીતે સામે ઊભા છે અને માં કંઈક કહી રહ્યા છે, એવું સંરૂપ થયેલું. અને આજે મારી જે રિક્ષા ચાલી રહી છે, જે મેકેનિક કહે છે એકથી પાંચ કિલોમીટરની ચાલે, પણ આજ મહિનાથી મારી રિક્ષા મને કમાઈને આપે છે વગર કોઈ ખર્ચે. અને હું અહીં અમદાવાદ લાંભાથી આવું છું તો મારે એકસો ત્રીસથી ચાલીસ કિલોમીટર થાય છે, પણ હર કોઈ દાડ મારી રિક્ષા મને ધોકો નથી આપ્યો, ના મારી ગાડી બંધ પડી છે.